જો અમારા દિનેશભાઈ રિક્ષા લેવા આવ્યા છે થરામાં શોરૂમમાં નવી. તો કાગળિયા થાય છે ને નોંધાવે છે. વિડીયોમાં જોજો, 4-5 દિવસ પછી રિક્ષા આવશે. હાલ તો ખાલી એમને આવ્યા છે બનાવવા. હું પણ આવ્યો છું સાથે, એમની રિક્ષા લેવાની એટલે આવ્યો છું. અરે રેડી
તમારા ઘરે ફોન આવ્યો? શું થાય?
કરો, સહી કરો.
લખાય
તો જો રિક્ષા લેવાની છે, 4-5 દિવસ પછી રિક્ષા નવી આવશે તો એનો વીડિયો બનશે. હાલે અમે આ કાગળિયા કરાવીને આવ્યા છે, તો ભાઈ કાગળિયા કરાવેલો છે અને વિડીયોમાં બનાવી રહેતો. આ વીડિયો આટલો પૂરો કરી અને નવી રિક્ષા આવે ને એટલે વીડિયો બનાવી દેશે આપણે. ઓકે, તો જો આ દિનેશભાઈ જતીનભાઈ અમારે
ના, આવતું નહીં.
બેઠા આપણે. તો સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો શેર કરજો. તો 5 દિવસ પછી રિક્ષા નવા લાવવા આવશે એટલે વીડિયો બનાવી નાખશે. ઓકે, સહી થઈ જઈએ તો અમે નીકળી જઈએ.
બે વર્ષના હોય એવાના નોમ અને નંબર લખો.
જો રેડી,
હોય એવાના નોમ અને નંબર.
બે જણાના, એ ફુલાને લખાઈ જાય, મારો લખાઈ જાય.
બોલો, શું નામ તમારે? જમીનમાં નહીં તમે? બોલો મોબાઈલ.
96015
015.
53489, 53489.
હા, બીજો એક નોમ અને નંબર બોલો.
એક ફુલાભાઈ મણાભાઈ લખો.
બોલો મોબાઈલ.
એનો નંબર બોલજો ફુલાનો. રેડી, નામ નંબર લખાઈ ગયા છે. તો જુઓ મિત્રો, વિડીયોમાં બતાવો, રિક્ષા આપણે આ ભાઈને લેવાની છે ને, રિક્ષા હારી લેવાની. જોઈ લો, અત્યારે નોંધાઈ નાખી છે, 5 દિવસ પછી લેવાની. જોઈ લો વિડીયોમાં. જો V7 છે, ડબલ લાઇટ વાળી, નવી નવી છોડાવવાની છે. તો 5-10 દિવસ પછી વિડીયો આવશે રિક્ષાનો, નવી આવે એટલે. જોઈ લો, હાલ તો નવી છે. ઓકે, તો મળીએ આપણે હવે આગલા વ્લોગમાં 5-10 દિવસ પછી રિક્ષા નવી આવે એટલે. તો ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને શેર કરજો. જય માતાજી મિત્રો.